મા બાપની વાત કરીએ તો અત્યારે થોડો ખતરો થઈ ગયો છે, કારણ કે સોમાંથી ત્રીસ ટકા મા બાપ આજ મા બાપ કેવડાવવાને લાયક નથી રહ્યા. સોમાંથી ત્રીસ ટકા મા બાપ આજ મા બાપ નથી કહેવાતા, જે સંતાનોનું શોષણ કરે છે, જે સંતાનોની સ્વતંત્રતા ઉપર ઘા કરે છે, જે સંતાનોને પીડા આપે છે, બદનામ કરે છે, પક્ષપાત કરી અને સંતાનોને અનેક રૂપમાં તિરસ્કાર કરે છે, ટોર્ચર કરે છે. બાપ દીકરી માટે ગલત બોલે, બાપ દીકરા માટે ગલત બોલે અને બાપ દીકરા અને દીકરીનો તિરસ્કાર કરે અને એને નીચા દેખાડે અને એ દીકરા અને દીકરીને વેચી નાખે કે તો એને મા બાપ કેમ કહેવા?